આજે દેવપોઢી અગિયારસ છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ આન બાન અને શાન સાથે બસો પંદરમો વિઠ્ઠલનાથજીનો વરઘોડો Vadodara ના રાજમાર્ગો ઉપર નીકળ્યો હતો. તમામ ભક્તો આજે વરઘોડો નીકળ્યો હતો તેમાં જોડાયા હતા. દર વર્ષે વિઠ્ઠલનાથજીનો વરઘોડો કાઢવામાં આવતો હોય છે દેવપોઢી અગિયારસના દિવસે, અને આજે આ દિવસની ઉજવણી કરવામાં આવી. સાથે જ બસો પંદરમો જે વિઠ્ઠલનાથજીનો વરઘોડો હતો તે નીકળ્યો હતો. શ્રીમંત મહારાજા ગાયકવાડ દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા સંચાલિત શ્રી વિઠ્ઠલનાથજી મંદિર ખાતે દેવપોઢી અગિયારસ નિમિત્તે વરઘોડો રાજમાર્ગ પર નીકળ્યો હતો. વર્ષોની પરંપરા મુજબ Vadodara ના રાજવી પરિવાર દ્વારા ભગવાનની પૂજન અર્ચન કર્યા બાદ વરઘોડો પ્રસ્થાન કરાવવામાં આવ્યો. સોના ચાંદીના રથમાં બિરાજમાન શ્રી વિઠ્ઠલનાથજી ભગવાનનો વરઘોડો Vadodara ના રાજમાર્ગો ઉપર નીકળ્યો હતો. ભગવાન નગરચર્યા નીકળ્યા. ઉપસ્થિત તમામ ભાવિક ભક્તોએ દર્શન આપ્યા અને ભક્તો તેમના દર્શન કરી ધન્યતા અને આશીર્વાદ મેળવ્યા હતા. સોના ચાંદીનો રથ ઇંગ્લેન્ડમાં બનાવવામાં આવ્યો હતો. ગત રોજ તમામ તૈયારીઓને મંદિર પ્રશાસન દ્વારા પૂર્ણ કરવામાં આવી હતી. મંદિર પ્રશાસન દ્વારા રોજ થનારી આરતીનો સમય આજે દેવપોઢી અગિયારસ નિમિત્તે વહેલા કરવામાં આવી હતી. મંગળા આરતી સવારે ત્રણ વાગે, શણગાર આરતી છ વાગે, રાજભોગ આરતી સાંજે સાત વાગે, સાડા આઠ વાગે ચરણ સ્પર્શ અને ચાંદલા વિધિ ભક્તોને કરવા દેવામાં આવશે અને ત્યારબાદ નવ વાગ્યે શ્રી વિઠ્ઠલનાથજીનો વરઘોડો Vadodara ના રાજમાર્ગ પર પ્રસ્થાન કરવામાં આવ્યો. આશરે સાડા બાર વાગ્યે શ્રી કેદારેશ્વર મહાદેવ મંદિર ખાતે પહોંચશે, જ્યાં હરિહર ભેટ થશે. ત્યાંથી દોઢ વાગે વરઘોડો પરત નીકળી અને ત્રણ વાગે નિજ મંદિર પાછો આવશે. વરઘોડા દરમિયાન મંદિરના દર્શન ખુલ્લા રહેશે. રાત્રે આઠ વાગ્યે શયન આરતી પણ કરવામાં આવશે. દેવપોઢી અગિયારસના દિવસે મોહરમ તાજિયાનો પણ પર્વ છે, જેને લઈને ચુસ્ત પોલીસ બંદોબસ્તની સાથે વરઘોડાને પ્રસ્થાન કરવામાં આવ્યું. પોલીસ પ્રશાસન અનુરોધને માન આપી મંદિર પ્રશાસન દ્વારા રથનો સમય વહેલા કરવામાં આવ્યો, જેથી પોલીસ યોગ્ય સુરક્ષા સાથે રથને પ્રસ્થાન કરાવી શકે.
આષાઢી એકાદશીના દિવસના દિવસે વિઠ્ઠલનાથ ભગવાનનું પાલખી અને રથ નીકળે છે. હું બધા ભક્તોને શુભેચ્છા મોકલું છું. વિઠ્ઠલનાથ ભગવાન સર્વેને આશીર્વાદ આપે, આપણા શહેરમાં સુખ શાંતિ રહે એ જ ભગવાનથી પ્રાર્થના છે અને બધા ભક્તો માટે હું આશીર્વાદની પ્રાર્થના કરું છું.
આ સર સયાજીરાવ ગાયકવાડે બનાવેલો આ મંદિર વંશ પરંપરાગત એમના પરિવારના લોકો પૂજા અર્ચના કરતા આવ્યા છે જ્યારથી મંદિર બન્યું છે ત્યારથી. એ વિઠ્ઠલનાથજીનો વરઘોડો શહેરની અંદર ભગવાન આ નગરજનોને આશીર્વાદ માટે નીકળે છે. પણ સૌથી પહેલાં સર સયાજીરાવ ગાયકવાડની પરંપરા આજ સુધી તૂટી નથી અને ભગવાનને પ્રાર્થના કરું કે એ તૂટે નહીં અને આ વિઠ્ઠલનાથજી ભગવાનના આશીર્વાદ આ Vadodara શહેરને મળતો રહે.
સવાલ એટલો છે કે આપણી પરંપરા અને આપણા ભગવાન જે કંઈ બી છે એ બધા ભગવાન લોકોના કલ્યાણ માટે છે, જગતના કલ્યાણ માટે છે. અને એટલા જ માટે ભગવાનથી પ્રાર્થના કરું કે હે ભગવાન, આ Vadodara શહેરના તમામ નગરજનોને સુખ શાંતિ પ્રદાન કરે, આ શહેર ખૂબ આગળ વધે, ખૂબ શાંતિમય રહે અને મહારાજાનો જે આશીર્વાદ છે, વિઠ્ઠલનાથ ભગવાનજીનો જે આશીર્વાદ છે એ Vadodara શહેરના નગરજનોને ફૂલે ફાલે અને ખૂબ પ્રગતિ કરે, એ જ ભગવાનથી પ્રાર્થના.
Vadodara શહેર એ Gujarat રાજ્યનું સાંસ્કૃતિક પાટનગર છે. Vadodara માં જે પ્રકારે ધાર્મિક તહેવારોની ઉજવણી થાય છે, કદાચ સમગ્ર Gujarat માં અથવા સમગ્ર દેશમાં કોઈ જગ્યા પર આ પ્રકારના ઉત્સવ જોવા મળતા નથી. ત્યારે આજનો આ વરઘોડો છેલ્લા બસો ને પંદર વર્ષથી આ વરઘોડાની શરૂઆત થઈ છે અને આજે પણ આ વરઘોડામાં રાજમાતા ખુદ અહીંયા પધાર્યા છે. વરઘોડાનું મહત્વ એટલા માટે છે કારણ કે આજે દેવઉઠી અગિયારસ છે. Vadodara શહેરમાં એને ફુગ્ગા અગિયારસ તરીકે પણ ઉજવવામાં આવે છે. દેવપોઢી અગિયારસ છે, જેને ફુગ્ગા અગિયારસ તરીકે પણ ઉજવવામાં આવે છે. આજના દિવસથી હિન્દુ ધર્મ પ્રમાણે સારા કાર્યો કરવાના એ પ્રતિબંધ હોવાથી બધા જ લોકોએ ઉપવાસ કરવા, અનુષ્ઠાન કરવા, ભગવાનની ભક્તિ કરવી તે પ્રકારનું એક નવું જ વાતાવરણ ચાતુર્માસ નિમિત્તે બનતું હોય છે. નાની દીકરીઓ માટે આજેથી ગૌરી વ્રતની પણ શરૂઆત થાય છે. ત્યારે આ ચાર મહિનાના સમયગાળામાં સૌથી વધારે મહત્વની જો કોઈ બાબત હોય તો એક પાણી અને પાણીથી થતા રોગો છે અને બીજું વાણી અને એને કારણે થતા એકબીજા સાથેના સંબંધો છે. તો પાણી અને વાણી આ બંને ઉપર જેનો સૌથી વધારે પ્રભાવ રહ્યો છે એવા ચાર મહિનાના સમયગાળા દરમિયાનમાં ભગવાનના માધ્યમથી Vadodara શહેરના દરેકે દરેક વ્યક્તિનું સ્વસ્થ રહે અને દરેક વ્યક્તિ એ પોતે ધાર્મિક પરંપરાથી જીવી શકે એવી ભગવાનના માધ્યમથી સૌને પ્રાર્થના કરું છું.
હર વર્ષે અમે વરઘોડામાં જોડાઈએ છીએ. અને એવો વરઘોડો છે કે અહીંયા તો છે રાવપુરા રોડ થઈને મોગરાની સ્મશાનના પાછળ દેખાય છે. આજે ભગવાન જ્યારે નીકળ્યા છે, આપ જોઈ શકો છો કેટલા લોકો દર્શન કરવા આવી રહ્યા છે. લોકોને એક આનંદ ઉલ્લાસ પણ છે. કહી શકાય કે જે રીતનો તહેવાર છે, આજે અગિયારસ છે, લોકો ઉપવાસ પણ કરે છે અને સાથે જોડાય છે.
જે પ્રકારે Vadodara ના સુખાકારી માટે શું કહેશો, કારણ કે ભગવાનને શું પ્રાર્થના?
જે રીતના વરઘોડો આજે નીકળ્યો છે, મિલન છે આજે, અને મિલનમાં પણ અત્યારે ત્યાં પણ એટલી બધી ગીર્દી હશે કે મિલન જોવા માટે લોકો તરસતા હશે.
Vadodara શહેરની આન બાન ને શાન કહેવાય ભગવાન વિઠ્ઠલનાથજીનો વરઘોડો. પરંપરાગત રીતે આ ઐતિહાસિક વરઘોડો નીકળે છે. પ્રભુ આજે દેવશયની એકાદશી નિમિત્તે આજે પ્રભુ નગરચર્યા નીકળ્યા છે. દેવશયની એકાદશી એટલે ચાતુર્માસનો પ્રારંભ, ગૌરી વ્રતનો પ્રારંભ અને જગતના પાલનહાર ભગવાન વિષ્ણુ જ્યારે અહીંયા નગરચર્યા નીકળશે, તમામ ભાવિ ભક્તોને દર્શનનો લાભ મળશે. મહારાષ્ટ્રમાં પંઢરપુરમાં પણ ભગવાન વિઠ્ઠલનાથજીનું મંદિર, એ રીતે આપણું પણ Vadodara વર્ષો જૂનું મંદિર, મહારાજા સમયનું.
મંદિર અને મહારાજા દ્વારા અહીં પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી અને આ મંદિરની શોભાયાત્રા વર્ષોથી નીકળે છે, કોઈ પણ એક વર્ષ એવું નથી. તો આજે બહુ પવિત્ર દિવસ છે. આપના માધ્યમથી તમામ શહેરીજનોને શુભેચ્છા પાઠવું છું. જય દ્વારકાધીશ.
આજે દેવપોઢી એકાદશી નિમિત્તે ભગવાન વિઠ્ઠલનાથજીનો બસો પંદરમો વરઘોડો રાજવી પરિવારના પૂજન અર્ચન બાદ શહેરના રાજમાર્ગો ઉપર ભક્તોને દર્શન આપવા માટે નીકળ્યો છે. હાલમાં વરઘોડો માંડવી નીચે છે, જ્યાં ભગવાન વરઘોડા રથમાં બિરાજમાન છે. એ રથને ભક્તો ખેંચી અને એ ભગવાનના આશીર્વાદ મેળવી રહ્યા છે.
આ રથ ક્યાં જશે ને?
આ વરઘોડો અત્યારે એમજી રોડ પર થઈ અને લહેરીપુરા, પ્રતાપ ટોકીઝ, અમદાવાદી કોઠી પાસે આવેલી આરાધના ટોકીઝની બાજુમાં કીર્તિ મંદિર જશે, ત્યાં કેદારેશ્વર મહાદેવ મંદિરમાં હરિહરનું મિલન થશે.